જમ્મુ કાશ્મીરના પહલગામમાં પર્યટકો ઉપર આતંકી હુમલો, ગુજરાતના ત્રણ સહિત બાર ઘાયલ, એક પ્રવાસીના મૃત્યુની આશંકા. સ્થાનિક અને પર્યટકો પરનો સૌથી મોટો આતંકી હુમલો ગણાવતા પ્રધાનમંત્રી કહ્યું, હુમલાખોરોના મનસૂબા ક્યારે પૂરા નહીં થવા દઈએ. જમ્મુ કાશ્મીરમાં પર્યટકો ઉપર થયેલા હુમલા મામલે પ્રધાનમંત્રી મોદીએ ગૃહમંત્રી અમિત શાહ સાથે કરી વાત. ઘટના સ્થળની મુલાકાત લઈ કડક પગલાં લેવા આપી સૂચના. કેન્દ્રીય ગૃહમંત્રીએ વિડીયો કોન્ફરન્સથી સંબંધિત અધિકારીઓ સાથે કરી બેઠક. કહ્યું, હુમલાખોરોને છોડીશું નહીં. ગૃહમંત્રી શ્રીનગર જવા થશે રવાના. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં ઘાયલ ગુજરાતના પ્રવાસીઓ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. કહ્યું, ગુજરાતના પરિવારોની મદદ માટે સંકલન શરૂ. પ્રાથમિક માહિતી મુજબ ભાવનગરના એક સહિત ગુજરાતના ત્રણ પ્રવાસી ઘાયલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સાઉદી અરેબિયાનો પ્રવાસ. જેદ્દા એરપોર્ટ ઉપર પ્રધાનમંત્રીને એકવીસ તોપોની અપાઈ સલામી. હોટેલ પહોંચતા પ્રધાનમંત્રીનું કરાયું ભવ્ય સ્વાગત. સિવિલ સેવા પરીક્ષા બે હજાર ચોવીસનું પરિણામ જાહેર. મહિલાઓએ મારી બાજી. અલ્હાબાદ વિશ્વવિદ્યાલયની બાયોકેમિસ્ટ્રી સ્નાતક શક્તિ દુબે બની ટોપર. ટોપ ત્રીસમાં ગુજરાતના ત્રણ ઉમેદવાર. ગુજરાતની હર્ષિતા ગોયલ ઓલ ઇન્ડિયા બીજા તો માર્ગી શાહ ચોથા ક્રમાંકે. કુલ એક હજાર નવ ઉત્તીર્ણ ઉમેદવારોમાં પિસ્તાલીસ દિવ્યાંગ ઉમેદવારોની પસંદગી. ગુજરાત પોલીસે વક્ફ સંપત્તિનો કર્યો પર્દાફાશ. વક્ફ બોર્ડમાં એકસો કરોડથી વધુની મિલકતોના ભાડામાં છેતરપિંડીનું મોટું કૌભાંડ, પાંચ વ્યક્તિઓની ધરપકડ. રાજ્ય સરકારે ખેતી માટે વીજ જોડાણના નિયમોમાં કર્યા ફેરફાર. સાત બારના ઉતારામાં એક કરતા વધારે સહમાલિક હોય તો વીજ જોડાણ માટે બધાની સંમતિની નહીં રહે જરૂર. અરજદાર દ્વારા નોટરાઇઝ સ્ટેમ્પ ઉપર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન રહેશે માન્ય. દેશમાં ઉત્તર ભારત સહિત રાજ્યમાં આગામી બે થી ત્રણ દિવસ હીટવેવનું એલર્ટ. મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો થશે વધારો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં હીટવેવને કારણે વધશે લૂનો પ્રકોપ. અને આજે પૃથ્વી દિવસ. પર્યાવરણીય સંરક્ષણને સમર્થન આપવા વિશ્વભરમાં ઉજવાય છે પૃથ્વી દિવસ. આ વર્ષની થીમ છે આપણી શક્તિ આપણી પૃથ્વી વિષય.